નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
સાબરકાંઠા તલોદથી તલોદ પાલિકાએ કોન્ટ્રાક્ટરની ભ્રષ્ટ કામગીરી બદલ બ્લેકલિસ્ટ કરી ડિપોઝિટ જપ્ત કરી હતી. સાબરકાંઠાના તલોદ પાલિકાના હિંમતનગર જતા હાઈવે રોડથી ઉલાઈ માતાજીના મંદિર તરફ જતા લાખોના ખર્ચે આરસીસી રોડ વહીવટદાર શાસનમાં બનાવ્યો હતો, પરંતુ ટૂંકા ગાળાના ત્રણ માસમાં રોડ વેર વિખેર થઈ જતા અનેક લોકોએ આ કામગીરી કામો માટે રજૂઆતો કરી હતી. પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર બાબતે કોઈ કાર્યવાહી ન થતાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ બદલામાં લોકોમાં ચો તરફથી રોષ ભભૂક્યો જોવા મળી રહ્યો હતો. અડતાલીસ લાખના આરસીસી ભ્રષ્ટ કામગીરી અંગે પોયણા ગ્રામના પ્રકાશસિંહ મકવાણાએ નવી બીડી સાથે અરજી આપી હતી. ચાર સાત બે હજાર પચીસના રોજ આઈટીઆઈ કરી હતી, જેને ધ્યાને રાખી તલોદ પાલિકાના પ્રમુખ ચાર વખત કોન્ટ્રાક્ટરની નોટિસ આપી જાણ કરવામાં આવી હતી. કોન્ટ્રાક્ટર કોઈ પણ કામગીરી કરતો ન હતો, જેથી મામલતદારથી માંડી કલેક્ટર સુધી વારંવાર રજૂઆતો થતાં પાલિકાના ચીફ ઓફિસર શ્રીમતી સોનીબેન મદદનીશ કલેક્ટરના આદેશ અનુસાર કોન્ટ્રાક્ટરની બ્લેકલિસ્ટમાં મૂકી દઈને તેની ડિપોઝિટ જપ્ત કરી લેવામાં આવી હતી. પરંતુ સરકારના અડધા કરોડનું નુકસાન અંગે યોગ્ય કાર્યવાહી થાય તેવું પોયડા વિશ્વાસી પુરા અને સિત્તેવાડી જેવા ગામના લોકોની માંગણીઓ કરવામાં આવી રહી છે. નવીન માર્ગનું સમયમર્યાદા પહેલાં તૂટી ગયેલા જણાય છે, તે અંગે કાર્યવાહી થાય તે માટે કોન્ટ્રાક્ટર સાથે ટકાવારીના કેટલાક હોદ્દેદારો પણ બહાર આવી તેવી લોકોમાં ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. જે અંગે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાનો સાચો ધર્મ યાદ રાખે તેવું તલોદ નગરની પ્રજામાં ચર્ચા સેવાઈ રહી છે. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.